ધોરાજી કે. ઓ. શાહ મ્યુનિસિપલ કોલેજ ખાતે રાષ્ટ્રીય નેતૃત્વ દ્વારા મહિલા અધિકરણને પ્રોત્સાહન આપવા માટે ગુજરાતના 41 જિલ્લા મહાનગરોમાં નારી શક્તિ વંદન દોડનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ત્યારે રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે કે. ઓ. શાહ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં અભ્યાસ કરતી કોલેજની દીકરીઓ, સ્થાનિક તથા રાજકોટ જિલ્લાના મહિલા મોરચાના હોદ્દેદારો, સ્થાનિક સંગઠનના ભાઈઓ, ચૂંટાયેલા સદસ્યો, શહેર પ્રમુખ રાજુભાઈ, મહામંત્રી કૌશિકભાઈ, મહામંત્રી પિન્ટુભાઈ, રાજકોટ જિલ્લા મહિલા મોરચાના અધ્યક્ષ સોનલબેન વાસાણી, રાજકોટ જિલ્લા મહામંત્રી અને શક્તિવંદન કાર્યક્રમના ઇન્ચાર્જ એવા રેખાબેન, જિલ્લાના મંત્રી આશાબેન લીંબડ, ધોરાજી શહેર પ્રમુખ વિશાખાબેન, મહામંત્રી સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના પ્રિન્સિપાલશ્રીઓ હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મારું નામ અનિતાબેન ચૌહાણ છે. હું રાજકોટ જિલ્લા મહિલા મોરચા કાર્યાલય મંત્રી તરીકે હોદ્દો ધરાવું છું. આજરોજ રાષ્ટ્રીય નેતૃત્વ મહિલાના પ્રોત્સાહન માટે ધોરાજી ખાતે એક શક્તિવંદન દોડનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ધોરાજી ખાતે કે. ઓ. શાહ કોલેજમાં અમે 200 કે 300 બહેનો દ્વારા દોડનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. તેમાં ધોરાજીના પ્રમુખ રાજુભાઈ તથા બંને મહામંત્રી તથા રાજકોટ જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સોનલબેન વસાણી, મહામંત્રી રેખાબેન તથા સમસ્ત અમારી જિલ્લાની ટીમ તથા સંગઠનના તમામે ખૂબ જ સાથ અને સહકાર આપી અને મોદીજીના કમળને આગળ વધારવામાં અમારો પ્રયાસને સફળ બનાવેલો હતો. તે બદલ હું ધોરાજી તથા સમસ્ત રાજકોટ મહિલા મોરચાની ટીમને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.